દેશ વિદેશમાં યુટ્યુબ દ્વારા અને બાપુ કારણ કહું ચારણ સૌ એટલે ચારણ હાચું કહેવા વાળો છે ચારણ કોઈના વખાણ ખોટા નહીં કરવા વાળો બાપ અત્યારે અમે કાયમ માટે કીધું છે કે માં અમે ચારણો કોઈની પક્ષપાતી નથી બન્યા અમે કોઈની પક્ષપાતી બન્યા નથી માં અને બનવાના પણ નથી અમે ચારણો છે બાપ બીજી વાત અહીંયા આશીર્વાદ દેવાય છે દેવાની સીધ નથી પણ કોઈ મારી પાસે કારણ નથી કોઈ નથી મારા પાસે હરકા છે બાપ મારી પાસે ચારણ પાસે રાજકારણ જ ચારણ રાજનીતિમાં હોય એટલે આ ધામ નથી મારે લેવું નથી મારે મોગલ બેઠી લાંબો હાથ નથી કરવા દેતી બીજી વાત લાયું છે બાપુના હજારો સેવકો દેશ વિદેશ કચ્છ કાઠિયાવાડ ગુજરાત નહીં હાથ ચારો પણ એટલું જ કેટલું બાપુ મારા હાવત અહિયા આવો ભાઈ ઘણી સામે થયું બાપ અહીંયા આવીને સેવા કરો બીજી વાત હમજા વિનાની વાત કરવી બોલવું મોગલ એને માફ નથી કરતી બાપ વડવાળી બહુ તકલીફ પાડી દે છે એટલે હમજા વિનાની વાત ન કરજો હો નકર આવી છે કારણ કે આ બાપુ પાસે રોજનો દસ લાખ રૂપિયો આવે છે બીજી વાત ભાઈ લગાડવાનું લગાડી દે હા લગાડી દીઓ લ્યો અલાઈ હા જોઈ લેજે બરોબર આવે છે એટલે કારણ હું કોઈ કારણને માનવો નથી હું બધાને આશીર્વાદ જ દઉં છું બધાય હવે બાપુ પાસે કારણ કે હું ચારણસો માનું ધામ છે અહીંયા કોઈ વહીવટ જ નથી થવા દેતી એટલે બાપુ કેટલાય નડે છે અહીંયા ઈ નથી આ બાપુ મરી ગયા વાહે તમારે જે કરવું રે તે દી કરવા દઉં ખોટું તો કહું મારા ચારણ ને ધક્કો લાગી જાય બાપ એટલે મોગલ એમ કે છે અહીંયા આવો હળવા ફૂલ થઈ જાવ પણ કોઈની આગી પાસી ન કરો એને માફ નથી કરતી તકલીફ પાડે સમજાવી નાનું અત્યારે આપણા દીકરાના નાના બાપુ નાગાજાણ આપવાના લગ્ન લીધા છે લાઈવ દ્વારા બોલું છું કઈ કઈ વાત માથે મારે અમુક પ્રતિબંધ મૂક્યો છે એને કે બાપુ અમે જલારામ પરિવાર સહી જલારામ પરિવારનું આખું અમારું ગ્રુપ છે આ ઈ થાય બાપુના દીકરાનો આખો આખો ખર્ચો ઉપાડ લીધો કિશોરભાઈ તમે વિચાર તો કરો આને તાણીથી વધાવો આ વસ્તુ છે આખો પરિવાર જલારામ આ વસ્તુ છે નામ નહીં દેવાનું ક્યાંય તમે વિચાર તો કરો આપણાથી ભાઈ લેંગો નથી લેવાતો હે કેટલા મને આવીને કહેશે બાપુ મેં નહીં કાંઈ જોતું નથી મારે બસ અહીંયા આવો સેવા કરો અને લાગણી હોય કે કિશોર પાક બાપુ મારે આમ દેવું છે આમ દેવું છે મેં કીધું મારે કઈ જોતું નથી બાપ તમારો ભાવ જોવે હે આ વિચાર તો કરો આ મારા હામો જ છે જેને કહેવાય આખા હાથી નો દાતાર થઈ ગયો એ કે નામનો દેશો બાપુ આ એની મોગલ નોંધણી કરે છે વાતો કરો વાળાને બહુ તકલીફ પાડી દે છે એટલે આવું ડો કરો બાપ બોલાય નહી દેશ વિદેશ થી આવે છે નહી આ મોગલ કાલે અટકી પરિવાર આવીને ગયો બધો મારી પાસે બાયુ ભાઈન દીકરા પંદર માણાનો પરિવાર હતો પંદર થી વી કે બાપુ અમે બધાય અમે જલારામ બાપાએ જાય છે પણ નામ ન દીધું કિશોર ભા તમે તો કરો પછી મને ખબર પડી બહાર નીકળ્યા પછી આ તો હતા મોગલ છે બાપ ખૂબ એને માતાજી દીએ પણ સમજાવી નાનું નો બોલો બાપુ નો દીકરો પરણે મોગલ નું સંતાન પરણે બાપુ આમ થોડા કરવાના છે ભલામા પણ અવરવાદીઓ બાપુ કાય માટે કે છે કોઈ પણ હમજાવના હમજાવના વાત કરવી બહુ પાપ છે વિદેશ ની બાલકો ઘણા મને કે છે ભાઈ મને કઈ વાતું ઓછું કરો અહીંયાથી નોલ ભાઈ કે ને કેવી અહીંયાથી વાતો ઓછી કરો કઈ ભાઈ અહીંયા અવાજ આવે છે કણાય કે છે કે બાપુ જે દીકરીઓના લગ્ન તમે કરવાના હોય તો અમને કહેજો અમારે દીકરીને દેવું છે મેં કીધું અમે કહેશું તમને અમારે કઈ જોતું નથી દીકરીઓને તમારે દેવું હોય તો તમારી જાતે લઈને આપી દો પણ ઓળખી ગયા છે ને એ તો સેટે લાગે છે કે મોગલ તારી આગળ બુદ્ધિ નો ઉપયોગો થી મારા દીકરા દીકરીઓ સેવા કરે છે રીતે પણ ખૂબ મિત્રો મારે નરેન્દ્ર મોદીની હરેક સંઘવી ની વાત કરવી એ પેલા કાલે અમેરિકાથી છ જણા આવ્યા હતા કિશોરભા છ જણા કેટલા અને અમેરિકામાં મોગલે એનું કામ કર્યું આ કોઈ ચમત્કાર નથી અને હું બોલું છું કેટલા ભ્યુ છૂટી જાય પણ બોલવું પડે કારણ કે રૂપિયો અવળો જાય છે અંધશ્રદ્ધામાં એટલે એ માણસ કામ કરી દીધું ને એ માણસ એ પંચાવન હાઠ વર્ષની ઉમર ભાઈ હરિયાનો પરિવાર હતો કે મારે ત્રણ સેવા કરવી છે મોગલની થાળી વાટકા ઉટકવા છે અને હંજવાળી પોતા કરીશ ને થી વાળીશ ને સ્વસ્થ રાખીશ એને કહી દીધું કે બેટા તું એક કલાક કામ કરી ગયું મારા રાજીના રેડ થઈ ગયો એ કે બાપુ તમે ડોલરું તો લેતા નથી આ મારે બોલવું પડે છે આ કોઈ હારું નટ લગાડતો પણ અહીંયા બેઠા પછી આમ ન કરાય તો મને એમ થયું મોગલ ની સેવા કરો અમેરિકા થી છ જણા આવ્યા તો કાલ નો દાખલો છે એક કલાક સેવા કરી રજા દઈ દીધી નીકળો કીધું પણ એનું કામ કર્યું એટલે કોઈ ચમત્કાર નથી એને વિશ્વાસ હતો પૂરેપૂરો આ મોગલ આ કે ધંધા કરવાનું ધામ છે મારા દીકરા નાગા જણાના લગ્ન છે એમાં ત્રણ થી ચાર જણા દાતારો બની ગયા પછી મારે બોલવાનું શું રહ્યું હે મારું એક જ હું સાંજે પાંચ થી છ જોડી પીવું છું મારે છ જોડી જ પીવાય હાથમી ન પીવાય એ પછી આ પૂરી આવે છે બીજે દિન નું ન જોવાનું હોય એમ આઈ મોગલ છે તો તો બાપુને ને અહીંયા દહ લાખ રૂપિયા આવે છે રવા દિયો બાપ બહુ તકલીફ પાડી દે છે હા ઘૂંટડિયા કરાવી વિધિ છે એ મોગલ છે જાણો જો અને પછી બોલો આ વડવાળી છે બાપ કેટલા મને ફોન આવે છે કિશોર બા મેં નહીં કઈ જોતો નથી કારણ કે મારે શું કરવું છે બાપ પણ હું એક રોટલો ખાતો તો તમારે એક રોટલો જ ખવાય એમાં પછી હવાયું ન કરાય આ વડવાળી છે સોતરા કાઢી નાખે એટલે બાપુ બોલે છે અને બીજી વાત હા ભેળા વિના વાત તો કરશે ને કરા માફ નહીં કરે ખોટી વાત કરવાનો મોગલ બહુ એને એને સજા ભયંકર આપે છે બાપુ તો કાયમથી બોલતા આવે છે બાપુ પ્રસંગ કરે છે ને એ દીકરાઓ સેવકો ઉપાડી લે છે આ સેવ કોયો થાય નું પાડ્યું છે બાપુ નું કાર્ય સમજો હજારો